જય મેલડીમાં. આજે આપણે નવો વ્લોગ બનાવી નાખ્યો છે, તો નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે.
લાઈક કરો, ફોલો કરો, subscribe કરો.
હા તો મિત્રો, વિડીયોમાં તમે જોઈ રહ્યા છો કે આપણે અગરબત્તી બનાવવાનું કામકાજ ચાલુ છે. હા તો આપણે અત્યારે બધી વસ્તુ અગરબત્તીની ભેળવશું. ત્યારબાદ બધી વસ્તુ જિજ્ઞેશભાઈ ભેગી કરી અને બધી અગરબત્તીનું મિક્સ મિશ્રણ કરી રહ્યા છે. ત્યારબાદ તમે જોઈ રહ્યા છો તે અગરબત્તી આપણે આ બેલા ગોઠવીને તેની ઉપર ગોઠવેલી છે. તે અગરબત્તી સાથે આ બધું આપણે લગાડવાનું છે. કોથળીમાંથી થોડુંક ગૂગલ નાખશું. આપણે આ બધું હવન નાખી અને પછી અગરબત્તી સાથે લગાડવાની છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, જેથી તમને ખબર પડે કે આપણે કઈ રીતની અગરબત્તી બનાવી છે. પછી આપણે અગરબત્તી મેલડીમાના મંદિરે લઈ જવાની છે. તો જય માતાજી મિત્રો, જય મેલડીમાં. વિડીયોને લાઈક કરી નાખજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. વિડીયો ગમે તો વિડીયોને શેર કરી નાખજો. વિડીયોમાં આપણે અત્યારે તમે જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી કે બધું આ રીતના ભેળવવાનું હોય છે. આ બધું આપણે ભેળવ્યા બાદ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગામ સાંકરડી, તાલુકો જિલ્લો બોટાદ, ત્યાં આપણે ગામ ધુમાડો બંધ રાખેલ છે. તો આપ બધાને પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. અગરબત્તી તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે બે દિવસ અગરબત્તીને સુકાવા દઈશું. જ્યારે એકત્રીસ તારીખે આપણે મંદિરે અગરબત્તીને પહોંચાડવાની છે, તો બધાને પધારવા વિનંતી. આ બધું ગૂગલને એવું આપણે અત્યારે નાખી દીધું છે. પછી મિશ્રણને હલાવી નાખશું અને અગરબત્તી બનાવવાનું અત્યારે આપણે ચોંટાડવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. તો જય મેલડીમાં કમેન્ટમાં લખી નાખજો અને ચેનલને subscribe કરી નાખજો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો શેર કરી નાખજો, subscribe કરી નાખજો. હા તો મિત્રો, ફાઇનલી અગરબત્તી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ લો, આ આ રીતના આપણે અગરબત્તી બની ગઈ છે. જય મેલડીમાં.